સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ કરી રહી છે, ત્યારે આ ઉપલક્ષમાં હીરક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કુલપતિ દ્વારા વિવિધ વિશિષ્ટ લોકોના સન્માન સાથે Janadesh Media સંસ્થાના લોકોનું સન્માન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સુરતમાં આવેલી વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલયની સ્થાપનાના 60 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આ ઉપલક્ષમાં આજે કન્વેન્શનલ હોલ ખાતે હીરક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કુલપતિ કિશોરસિંહ ચાવડા અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. હીરક મહોત્સવ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં ગણેશ વંદના, વિશ્વવિદ્યાલય ગીત, રમસ્તુતિ, શાસ્ત્રીય નૃત્ય, ફોક ફ્યુઝન ગરબા સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વરિષ્ઠ લોકોના સન્માન સાથે પત્રકારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં Janadesh ન્યૂઝ ચેનલના એમડી રાજશ્રી મેડમનું સન્માન કુલપતિ દ્વારા કરવામાં આવ્યું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 60 વર્ષ અને 60 વર્ષની અંદર તમામ પ્રકારના senate, syndicate, academic council, board of management, executive council, રજિસ્ટ્રારશ્રી, આવા તમામ પૂર્વ અને વર્તમાન તેમજ તમામ પ્રકારના એલુમની, તમામ પ્રકારના ભૂતપૂર્વ કર્મચારીઓ, તમામ પ્રકારના છેલ્લા 2 વર્ષની વિશેષ સિદ્ધિ મેળવનાર એનએસએસ, રમતગમત, સાંસ્કૃતિક, ટૂંકમાં યુનિવર્સિટીના સર્વાંગીણ વિકાસની અંદર યોગદાન આપનાર તમામ પૂર્વ અને વર્તમાનને આજે પોખવાનો, સન્માનવાનો અમને અવસર મળ્યો છે અને સૌ અહીં હાજર રહ્યા છે એ બદલ પણ આભાર. અને તમામને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી અને વીર કવિ નર્મદનું યાહોમ કરીને પડો ફતેહ છે આગે, ડગલું ભર્યું તો ના હટું ના હટું. પુનઃ એકવાર સર્વનો 60 વર્ષની ઉજવણી નિમિત્તે સર્વનો આભાર, અભિનંદન, શુભેચ્છાઓ. 60 વર્ષની ઉજવણીની અંદર એક લીટીમાં કહેવું હોય તો તમામ અમારા લાખો વિદ્યાર્થીઓ, હજારો કર્મચારીઓ અને તમામ એને સંકળાયેલા અધિકારો, મંડળો, સાંસ્કૃતિક, રમતગમત અને એનએસએસના તમામ લોકોને હું આ સિદ્ધિ જે છે એ તમામ અમારા કર્મચારી તમામને હું સમર્પિત કરું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.